આપણો પાઠ આવે છે ને વિભાજ્યતાની ચાવીઓ અને અવિભાજ્યતાની ચાવીઓ, બરાબર છે? આપણે કઈ કઈ ચાવીઓ વિશે ભણીએ છીએ? ભણવાનું આપણે આવે છે 2ની, 3ની,
4ની, 5ની, 6ની, 8ની, 9ની, 10ની, 11.
8ની, 7ની, બરાબર? આપણે આ જે TLM છે એના દ્વારા આપણે શીખીએ કે બેની વિભાજ્યતાની ચાવી કઈ, એટલે કે કઈ કઈ સંખ્યાઓને આપણે બે વડે નિશેષ ભાગી શકીએ. તો કે જે સંખ્યાના એકમનો અંક 0 હોય, 2 હોય, 4 હોય, 6 હોય અથવા તો 8 હોય, તો એ બધી જ સંખ્યાઓને બે વડે આપણે ભાગી શકીએ છીએ. ઉદાહરણ આપ્યું 2410, એકમનો અંક કયો છે? 0. 4356, એકમનો અંક કયો છે?
6.
1358, એકમનો અંક 2972, એકમનો અંક 2.
8.
5974, એકમનો અંક એટલે આ બધી જ સંખ્યાઓને આપણે બે વડે નિશેષ ભાગી શકીએ છીએ.
4.
એટલે શેષ કઈ મળે? 0. નિશેષ ભાગી શકવું એટલે શેષ કેટલી મળે આપણને?
0.
ચાલો, એટલે 3. 3 વડે આપણે કઈ કઈ સંખ્યાઓને ભાગી શકીએ? તો કે જે અંકોનો સરવાળો 3નો અવયવી હોય, બરાબર? 3ના અવયવ એટલે 3 એકુ 3, 3 દુ 3 તાલી 3 ચોક 12, એ બરાબર છે?
6, 9,
એના અવયવી, તો એને આપણે 3 વડે ભાગી શકીએ. અહીંયા ઉદાહરણ આપ્યું છે 7221. ચાલો, એના અંકોનો સરવાળો કરીએ. 7 ને 2 9, 9 ને 2 11, 11 ને 1 12. તો 12 આવ્યા. તો 12 એ શું છે? 3નો અવયવી છે. 3 ચોક 12. એટલે આ સંખ્યાને આપણે 3 વડે ભાગી શકીએ ચાલો, એ 4 વડે.
છીએ.
4 વડે કઈ કઈ સંખ્યાઓને ભગાય? તો કે જો તેના છેલ્લા બે અંકો, છેલ્લા બે અંકો એટલે એકમ અને દશક દ્વારા રચાયેલી સંખ્યાને 4 વડે ભાગી શકાતી હોય. ચાલો, અહીંયા સંખ્યા આપી છે 2856. તો છેલ્લા બે અંકો કયા કયા છે?
56.
તો 56ને આપણે 4 વડે ભાગી શકીએ. કયા? 14 ચોક 56. એટલે આખી આ જે સંખ્યા છે 2856, એને પણ આપણે 4 વડે ભાગી શકીએ ચાલો, એટલે 5 વડે, બરાબર?
છીએ.
તો કે જે સંખ્યામાં એકમનો અંક 0 અને 5 હોય, 0 હોય અથવા તો કયો હોય? 5 હોય, તે બધી જ સંખ્યાને આપણે 5 વડે ભાગી શકીએ છીએ. 105, 215, 3500. જો એકમનો અંક 0, અહીંયા એકમનો અંક 5, અહીંયા એકમનો અંક 5. ચાલો, એટલે 6 વડે. 6 વડે કઈ સંખ્યાઓને આપણે ભાગી શકીએ? તો કે જો સંખ્યાને 2 અને 3 બંને વડે આપણે ભાગી શકાય તો એને આપણે 6 વડે ભાગી શકીએ. ચાલો, 18 છે તો 18ને 2 વડે ભાગી શકાય? 2 નવા 18, બરાબર? 18ને 6 વડે ભાગી શકાય? 6 તાલી 18. એટલે 18ને પણ આપણે 6 વડે ભાગી શકીએ છીએ. 6 તાલી 18. ચાલો, 990, એને પહેલાં 2 વડે ભાગી જોવાની. કેમ કે એકમનો અંક 0 છે એટલે 2 વડે ભગાશે.
બરાબર? 3 વડે ભગાશે તો ત્રણે ત્રણનો સરવાળો કરવાનો. 9 વત્તા 9 18, 18 વત્તા 0 18, બરાબર? એટલે 18ને આપણે 3 વડે ભાગી શકીએ, કારણ કે 3 છ 18, બરાબર? ચલો, એ રીતના 8 વડે છે. એટલે એ બધી આપણે વિભાજ્યતાની ચાવીઓ આપણે આપેલી છે. તમારે શું કરવાનું છે? ફ્રી હોવ, બરાબર છે, તો જ્યારે તમને એવું થાય કે મારે વિભાજ્યતાની ચાવીઓ પાકી કરવાની છે, તો તમારે આ ટીએલએમ લઈને બેસી જવાનું, બરાબર? એક દિવસ આપણે 2ની વિભાજ્યતાની ચાવીઓ જોવાની, 3ની જોવાની, એટલે તમારે આખી ચોપડી ખોલવી પડે નહીં, બરાબર? બધી ચાવીઓ તમારી એક આ ટીએલએમમાં તમને મળી જાય. આવી ગયો ખ્યાલ? હવે તમારે વારાફરતી આ બધી ચાવીઓ સમજવાની છે, બરાબર છે? જે રીતના મેં લખ્યું છે એ રીતના તમારા નોટમાં લખવાની અને યાદ કરવાની. ઓકે.